તો આપણી લીલા લસણની ચટણી એકદમ સરસ, ટેસ્ટી અને ચટપટી એવી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. તો ચોક્કસથી એકવાર આ રીતે લીલા લસણની ચટણી બનાવવાની ટ્રાય કરજો. જો તમે આ રીતે ચટણી બનાવશો તો એકદમ ટેસ્ટી અને ચટપટી એવી બનશે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
લીલા લસણની ચટણીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું લીલા લસણની ચટણી. તો લીલા લસણની ચટણી બનાવવા માટે મેં 200 ગ્રામ લીલું લસણ લીધેલું છે, 100 ગ્રામ તીખા લીલા મરચાં લીધેલા છે અને 3 ચમચી આપણે સિંગદાણા લીધેલા છે, 2 ઇંચ આદુનો ટુકડો. અત્યારે શિયાળાની સિઝન છે, તો શિયાળાની સિઝનમાં લીલું લસણ સારા પ્રમાણમાં આવતું હોય છે. તો શિયાળામાં જો તમે આ રીતે લીલા લસણની ચટણી બનાવશો તો આ ચટણી છે તે સવારના નાસ્તામાં તમે ખાઈ શકો, બપોરના જમવામાં અને સાંજના જમવામાં પણ તમે ખાઈ શકો. આ ચટણીને તમે ખાયણીમાં ખાંડી અને તે રીતે બનાવી શકો અને તમે મિક્સરમાં પીસી અને તે રીતે બનાવી શકો. તો આપણે આ લીલા લસણની ચટણી છે તેને મિક્સરમાં પીસી લેશું. તો મિક્સરને આપણે પલ્સ ઉપર ફેરવશું. તો આ રીતે આપણે લસણનું મોટું મોટું કટિંગ કરી અને મિક્સર બાઉલમાં ઉમેરતા જઈશું. તો લસણને આપણે આ રીતે મોટું કટિંગ કરી લીધું છે. તો તેમાં આપણે આદુનું પણ આપણે કટિંગ કરી લેશું. તો આપણે આ લસણની ચટણીમાં લીલા ધાણાનો ઉપયોગ નથી કરેલો. જો તમારે લીલા ધાણાનો ઉપયોગ કરવો હોય તો તે પણ તમે કરી શકો. તો આપણે મરચાંને મોટું મોટું કટિંગ કરી લેશું. તો આપણે એ બધા જ મરચાંનું આ રીતે કટિંગ કરી લીધું છે, આદુનું કટિંગ કરી લીધું છે. એમાં આપણે સિંગદાણા ઉમેરી દેશું. તો આ ચટણીમાં આપણે પાણી કે મીઠાનો ઉપયોગ નથી કરવાનો, તો પાણી અને મીઠાના ઉપયોગ વગર જ આપણે પીસી લેશું. તો આપણે લીંબુ અને મીઠુંનો ઉપયોગ પછી આપણે કરીશું. તો તમે જુઓ છો કે આપણે લસણની ચટણી આ રીતે મિક્સરમાં પલ્સ ઉપર ફેરવી અને અધકચરિયા પીસી લેવાની. તો આપણે આ ચટણીને મિક્સરમાં પલ્સ ઉપર ફેરવી અને આ રીતે આપણે પીસી અને તૈયાર કરી લીધી છે. તો આપણે લસણની ચટણીનો વઘાર માટે આપણે 1 ચમચી જેટલા તેલનો ઉપયોગ કરીશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે આ પીસેલી ચટણીને ઉમેરી દેશું. તો આપણે એ બધી જ ચટણીને આ રીતે ઉમેરીને સારી રીતે મિક્સ કરી લેવાની. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું.
તો આપણે સારી રીતે મિક્સ કરી અને આપણે 1 મિનિટ માટે રહેવા દેશું. તો તમે જો આ રીતે લસણવાળી ચટણી બનાવી અને તમે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં અથવા તો કોઈ પણ કાચના ડબ્બામાં ભરી અને તમે ફ્રીજમાં રાખશો તો 7થી 8 દિવસ સુધી તમે આ ચટણીને ખાઈ શકો. તો તમે જુઓ છો કે આપણી લસણવાળી ચટણી છે તે એકદમ સારી એવી બની અને તૈયાર છે. જો તમે આ રીતે ક્યારેય લસણવાળી ચટણી ન બનાવી હોય તો તમે ચોક્કસથી એકવાર આ રીતે લસણવાળી ચટણી બનાવવાની ટ્રાય કરજો. અને જો આ રીતે તમે લસણવાળી ચટણી બનાવીને ખાશો તો તમને મજા જ આવશે. જો તમને આ લસણની ચટણીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે આપણી લીલા લસણની ચટણી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી બની અને તૈયાર છે. આ ચટણીને તમે કોઈ પણ ફરસાણ કે તમે સવારના નાસ્તામાં, બપોરના જમવામાં કે સાંજના જમવામાં તમે આ રીતે ચટણી બનાવી અને ખાઈ શકો. તો આપણી લીલા લસણની ચટણી એકદમ સરસ, ટેસ્ટી અને ચટપટી એવી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. તો ચોક્કસથી એકવાર આ રીતે લીલા લસણની ચટણી બનાવવાની ટ્રાય કરજો. જો તમે આ રીતે ચટણી બનાવશો તો એકદમ ટેસ્ટી અને ચટપટી એવી બનશે. અને આ ચટણી તમે કોઈપણ ફરસાણ કે તમે સવારના નાસ્તો, સાંજના જમવામાં, બપોરના જમવામાં અને કોઈપણ ફરસાણ સાથે તમે ખાઈ શકો.